કોર્ડ નંબર ગાંધીગ્રામ વિસ્તાર અક્ષરનગર મેઇન રોડ ઉપર થોડા દિવસ પહેલા આ અકસ્માત થયો તો જેમાં ડેનેજની જે ઠાકણાની ફ્રેમ છે એ તૂટી ગઈ તી અને ગંભીર અકસ્માત થયો અને કાલે બાર નવના રોજ એ ઈજાગ્રસ્તનું મૃત્યુ પણ થયું છે જે ખરેખર દુઃખદ સમાચાર છે ડેનેજ અધિકારીઓને તેમજ વોર્ડ ઓફિસરોને અને ડીએમસી કક્ષા સુધીના અને આજે તાત્કાલિક ધોરણે અમે સૂચના આપેલી છે કે જાહેર માર્ગ ઉપર કે શેરીની અંદર ચોમાસા દરમિયાન જ્યારે કુંડીને નબળી પડી ગઈ હોય અને એના ઢાંકણા તૂટી ગયા હોય તેની ફ્રેમ નબળી પડી ગઈ હોય તો તાત્કાલિક એને બદલાવી કે જેથી કરીને આવા કોઈ ગંભીર અકસ્માત અને જાનહાનિ ન થાય સ્વાભાવિક રીતે વરસાદ ખૂબ જોશથી પાણી આવતું હોય ત્યારે

કોઈ માણસ ચાલે છે કે વાહન લઈને નીકળે છે ત્યારે આવા અકસ્માત સર્જાતા હોય છે કાંઈક ગંભીર બાબત છે તેની પણ વોર્ડ વોર્ડની અંદર સૂચના આપેલી છે અને ત્રણેય સિટી એન્જિનિયરને આજે બોલાવી અને તાત્કાલિક ધોરણે દરેક વિસ્તારની અંદર ક્યાંય પણ જો આવું કાચું કામ હોય તો તેને તાત્કાલિક ધોરણે નવી ફ્રેમ મુકાવી અને ડેનેજનું ઢાંકણું છે એ વ્યવસ્થિત રીતે પેક કરાવવું અત્યારે વોર્ડ નંબર એકની અંદર આ ગંભીર પ્રશ્ન છે ત્યારે વોર્ડ ઓફિસરને પણ સૂચના આપેલી છે કે આખા બોર્ડની અંદર ક્યાંય પણ જો આવી ફરિયાદો હોય અને તાત્કાલિક ધોરણે એનો નિકાલ કરવો કોઈ જ્યારે ફરિયાદ ઓનલાઈન કરેલી હોય અને એનો ફરિયાદથી નિકાલ ન થયો હોય તો તાત્કાલિક ધોરણે દરેક વોર્ડની અંદર આ ડ્રેનેજના ઢાંકણાની ફરિયાદ જે પણ આવેલી છે એનો તાત્કાલિક ધોરણે નિકાલ કરાવો ફરિયાદો આવે છે એનો નિકાલ પણ ડેનેજની કુંડી અત્યારે રહેણાંક વિસ્તાર વધી ગયો છે જેથી કરીને ડેનેજનું માપ હોય એનાથી રહેણાંક વિસ્તાર વધી ગયો એટલે ડેનેજની કુંડી આમ જોઈએ તો અત્યારે ખૂબ નાની પડતી હોય છે છતાં અધિકારીઓને જેટ મશીન લઈ અને તાત્કાલિક શળીયથી જો આ કામ નીકળતું ન હોય તો મશીન દ્વારા પણ તાત્કાલિક ધોરણે આને કરાવું કે જેથી કરીને અત્યારે રોગચાળાની પણ સિઝન એટલી બધી વિફરેલી હોય છે કે ચિકનગુનિયા મચ્છરના જે ઉપદ્રવો છે એના લીધે પણ મેલેરિયા જેવા ગંભીર રોગો થતા હોય છે એ ન થાય અને વોર્ડની અંદર સઘન સફાઈ પણ થાય દવા પણ છંટકાય અને વોર્ડમાં ફોગિંગ પણ થાય એટલે મેલેરિયા વિભાગ દ્વારા અને ડોક્ટરની ટીમ દ્વારા પણ તાત્કાલિક ધોરણે આ બે દિવસ અગાઉ પણ સૂચના આપેલી છે ક્યારે એવું બનતું નથી કોર્પોરેટરો સામેથી ફરિયાદની આવતી હોય તો નિકાલ માટે વોર્ડ ઓફિસરોને કે લગત અધિકારીઓને ફોન કરતા જ હોય છે પણ આવું જ્યારે બનતું હોય ત્યારે સ્વાભાવિક છે મિટિંગ જ્યારે થશે ત્યારે અમે કોર્પોરેટરને પણ સાથે રાખીને આ બાબતમાં શું કે જે ભાઈ ક્યાંય વિસ્તારમાં આપણી ફરિયાદ જ્યારે કોઈ કરતા હોય તો એનો ફોન રિસીવ કરો અને જે પણ કઈ ફરિયાદ હોય તો આપણા વોર્ડની લગત ફરિયાદમાં તાત્કાલિક નિકાલ થાય અને પબ્લિક હેરાન ન થાય તે પણ સાવચેતી રાખે